આ વર્ષે નવરાત્રિનો અવસર અમદાવાદવાસીઓ માટે ખૂબ જ ખાસ બની રહેવાનો છે, કારણ કે સુપ્રસિદ્ધ લોકગાયક કીર્તિદાન ગઢવી ખેલૈયાઓને ઝુમાવવા માટે આવી રહ્યા છે. શહેરના એસપી રિંગ રોડ પર આવેલી નોરતા નગરી ખાતે આ ભવ્ય આયોજન કરાયું છે. નવરાત્રિના નવ દિવસ સુધી કીર્તિદાન ગઢવી પોતાના જાદુઈ કંઠથી પ્રાચીન અને અર્વાચીન ગરબાનો સમન્વય રજૂ કરશે. નોરતા નગરીમાં આ વર્ષે ગરબા રસિકો માટે ખાસ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. એક વિશાળ એસી ડોમ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં એક સાથે સત્તર હજાર પાંચસો ખેલૈયાઓ ગરબા રમી શકે તેવું આયોજન કરાયું છે. કીર્તિદાન ગઢવી જ્યારે પણ ગરબાના સૂર છેડે છે ત્યારે તેમના કંઠનો જાદુ અને ઢોલનો તાલ ખેલૈયાઓને મંત્રમુગ્ધ કરી દે છે. ગુજરાતના સૌથી લોકપ્રિય લોકગાયક કીર્તિદાન ગઢવીની હાજરીથી આ નવરાત્રિ ઉત્સવ વધુ યાદગાર બનશે. તેમનો દરેક સૂર શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દે છે. ખેલૈયાઓ અને ગરબા પ્રેમીઓ આ ભવ્ય આયોજનની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે.
એ આવી આસોની રઢિયાળી રાત મોરીમાં, પગલા પાડો ને બિરદાળીમાં. એ આવી આસોની રઢિયાળી રાત મોરીમાં, પગલા પાડો ને બિરદાળીમાં. હે રૂડો ગરબો, હે રૂડો ગરબો કોરાવ્યો રૂડી ભાત મોરીમાં, પગલા પાડો ને બિરદાળી માં હો, પગલા પાડો ને બિરદાળી માં. મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
કાની રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરી જાવ ગમતું
ઓ ઓ ઓ ઓ ઓ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
કાની રસિયો રૂપાળો.
નામે ભવ્યાતિ ભવ્ય આયોજન કરેલ છે. બહુ મોટા પાયે, બહુ વિશાળ પાયે. અમદાવાદનું મોટું કહીએ એટલે ગુજરાતનું મોટું થાય, કારણ કે સાડા સત્તર હજારથી પણ વધુ ખેલૈયાઓ માના ખોળે રમી શકશે એવી સુંદર મજાના એસી ડોમની અદ્યતન ટેકનોલોજી, અદ્યતન સાઉન્ડ, લાઇટિંગ અને બધી જ સુવિધાઓથી સજ્જ આ લોકોએ વ્યવસ્થા કરેલ છે. અને નોરતા નગરી આ વર્ષે એસી ડોમ અગેન એટલા માટે વિચાર્યું કે હવામાન ખાતું એમ કહે છે કે વરસાદ પડે, આપણે માતાજીને પ્રાર્થના કરીએ કોઈનો વરસાદ કોઈના ગરબા ન બગડે, કોઈ ડિસ્ટર્બ ન થાય, કોઈ હેરાન ન થાય, પણ માતાજીના ખોળે નિશ્ચિંત વરસાદની ચિંતા કર્યા વગર રમી શકે એટલા માટે એસી ડોમની સુંદર મજાની વ્યવસ્થા કરેલ છે.